સુરત જિલ્લાના બારડોલી નગર બાદ હવે તાલુકામાં ભાજપના નેતા અને તાલુકા પંચાયત સભ્યએ વાંકાનેર બેઠક પર અપક્ષ ઉમેદવારી કરી હતી. તે જિલ્લા ભાજપ મહામંત્રી ભાવેશ પટેલ સામે દિનેશ પટેલે અપક્ષ ઉમેદવારો કરતા વિવાદ ચરમસીમાએ આવી જવા પામ્યો છે. બારડોલી તાલુકાના વાંકાનેર જિલ્લા પંચાયત બેઠક પર ભાજપ દ્વારા જિલ્લા મહામંત્રી ભાવેશ પટેલને ઉમેદવાર બનાવ્યો છે. ત્યારે ઉમેદવારીથી નારાજ એવા આફવા બેઠકના તાલુકા પંચાયતના સભ્ય દિનેશ પટેલ આક્રમક બન્યા છે અને આજે તેઓએ વાંકાનેર જિલ્લા પંચાયત બેઠક પર અપક્ષ ઉમેદવારી કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો.
મારે જરૂર તો પહેલાં એવી પડી કે વર્ષો જૂનો હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, બે ટર્મથી તાલુકા પંચાયત હું જીતું છું, તે બી બહારથી. ને જરૂર એવી પડી કે મેં તો મારી રીતના ઉમેદવારી ફોર્મ આપણે જે આ લોકો જે ભાઈ ઉમેદવારી કરવા ટિકિટ માંગવાની છે તે માંગવા માટે આપણે એક રજૂઆત કરી, જો એ લોકો ટિકિટ નહીં આપે તો પછી મારે બાબીન તાલુકા પંચાયત ને વાંકાનેર જિલ્લા પંચાયત બે અપક્ષ લડવાની તૈયારી રાખી. કારણ કે વર્ષોથી અમે સેવા આપી, એ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય જ નથી જોઈએ તેવાને ટિકિટ આપીને બેસેલા છે ને આ લોકોને આંગળી ઊંચી કરવા માણસે જોઈએ, એના માટે મારે બરોબર છે. બાકી અત્યારે બધા આંગળી ઊંચી કરવા જોતા. હું 10 વર્ષથી તાલુકા પંચાયતમાં હાલમાં હતો જ હમણાં.
વાંકાનેર પર જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ છે, શું દાવો છે તમારો?
દાવો તો એ પહેલેથી જ મેં કરેલો, ભાવેશની હતો તે પહેલાંય મેં કરેલો કે ટિકિટ નહીં આપશે તો તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત બંને લડીશ. કારણ કે આફવા તાલુકા પંચાયત મેં ગઈ ટર્મમાં 1160 મતથી હું જીતેલો હતો.
પરિણામ શું માનો?
પરિણામ કેવું આવશે?
પરિણામ તો હવે દુઃખદ પરિણામ એ લોકો માટે તો આવશે જ એ તો, કારણ કે અમારા જેવા જૂના કાર્યકરોને કાઢીને તમે જો રાખશો તેનું પરિણામ તો આવશે જ, ભોગવવું જ પડશે તો.
અપક્ષ ઉમેદવારી કરનારા દિનેશ પટેલ અગાઉ તેન તાલુકા પંચાયત બેઠક પર જીતી ચૂક્યા છે. તેમજ ગત ટર્મમાં આફવા બેઠક પર 1000થી વધુ મતોથી જીત મેળવી હતી, પરંતુ ભાજપ સંગઠન દ્વારા પાયાના કાર્યકરોની અવગણના કરી માત્ર આંગળી ઊંચી કરનારાઓને સ્થાન અપાઈ રહ્યાનો આક્ષેપ કરી રોષ ઠાલવવામાં આવ્યો છે. Yasir Kagji, G 24 News, Bardoli.